આજે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે સયાજી હોસ્પિટલ બ્લડ બેન્ક ખાતે રક્તદાતાઓ રક્તદાન કરવા પહોંચ્યા. દર વર્ષે 14મી જૂન વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે. આ દિવસ વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા એ લોકોના આભાર માટે ઉજવાય છે, જે નિસ્વાર્થ ભાવથી રક્તદાન કરે છે અને બીજાનું જીવ બચાવે છે. વિશ્વ રક્તદાન દિવસની શરૂઆત 2004માં કરવામાં આવી હતી. આ દિવસ ઓસ્ટ્રિયન વૈજ્ઞાનિક કાર્લ લેન્ડસ્ટાઇનરના જન્મદિવસે ઉજવાય છે, જેમણે રક્તના જૂથોની શોધ કરી હતી અને વિશ્વને સુરક્ષિત રક્તદાનની દિશામાં મોટું યોગદાન આપ્યું હતું. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે લોકોમાં રક્તદાન વિશે જાગૃતિ આવે અને વધારે લોકો સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવામાં આવે. આજે પણ ઘણા દર્દીઓએ સમયસર રક્ત મળ્યું નથી અને તેઓ જીવ ગુમાવે છે. આવું ન થાય તે માટે વધુ રક્તદાતાઓની જરૂર છે. રક્તદાન કરવાથી અન્યનું જીવ બચાવાય છે, સાથે જ આપણી જાત માટે લાભદાયી છે. રક્તદાન કરવાથી શરીરમાં નવી તાજી લોહી બનવામાં આવે છે અને શરીર ચુસ્ત બને છે. આ ઉપરાંત રક્તદાતાને માનસિક શાંતિ અને સંતોષની લાગણી મળે છે, જે હેતુથી સયાજી હોસ્પિટલ ખાતે રક્તદાતાઓને રક્તદાન કર્યું હતું.
આજે 14 જૂન એટલે કે વિશ્વ રક્તદાતા દિવસ છે, ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના તમામ મિત્રો, વડીલો, બહેનોને હું અપીલ કરું છું કે જે એસએસજી હોસ્પિટલમાં હંમેશા જે કહેવાય છે કે લોકોને જે કહેવાય છે કે બ્લડની અછત થતી હોય છે, ઘણી વખતે બ્લડ માટે લોકો જે કહેવાય છે કે વલખા મારતા હોય છે અને ઘણી વખત આપણે એવું પણ જોયું છે કે અવારનવાર કંઈક ને કંઈક રીતે દુર્ઘટના સર્જાતી હોય ત્યારે બ્લડ દાન એ બહુ મહત્ત્વ છે અને બ્લડની જે અછત પડતી હોય ત્યારે આપણે સૌએ એકમેક થઈ અને વડોદરા શહેરમાં આવેલ જે એસએસજી હોસ્પિટલ છે, એસએસજી હોસ્પિટલમાં ચોક્કસથી આજે જે 14 જૂન છે ત્યારે ખાસ કરીને તમામ લોકોએ આજે રક્તદાન કરવું જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું.
હું doctor Asha Vasava, blood bank officer તરીકે અહીં ફરજ બજાવું છું એસએસજી હોસ્પિટલ વડોદરામાં. આજના 14 June World Blood Donor ડેના દિવસે અમે અહીંયા પ્રોગ્રામ અમારી બ્લડ બેંકમાં રાખ્યો છે અને આ વખતે 14th June World Blood Donor ડેના નિમિત્તે 9th જૂનથી લઈને 14th જૂન સુધી એક વીકનો પૂરો એક પ્રોગ્રામ રાખ્યો હતો, જેમાં અમે રેલી કર્યું હતું, પોસ્ટર પ્રેઝન્ટેશન કર્યું હતું, ડોનરને ફેલિસિટેશન કર્યું હતું અને આજે અમારા 2થી 3 કેમ્પ પણ રાખ્યા છે અલગ અલગ જગ્યાએ, જે ગુજરાત અને બરોડાની પબ્લિકને મોટિવેટ કરવા માટે કે જેટલા પણ ડોનર હોય અને ડોનેટ કરી શકતા હોય એ આવીને આજે અહીંયા અમારી બ્લડ બેંકમાં ક્યાં તો પછી તમારી નજીકના ક્યાં પણ તમે જઈને રક્તદાન કરી શકો છો. અને રક્તદાન એ મહાદાન છે, જીવનદાન આપે છે અને એ મોટામાં મોટું દાન છે. તમે આપશો તો એમાંથી 3 યુનિટ બનીને એ બીજા ઘણા પેશન્ટોને હેલ્પ કરી શકશે. પુઅર પેશન્ટ છે, થેલેસીમિયા છે, હિમોફિલિયા છે, સિકલ સેલ એનિમિયા છે કે જેમને રેગ્યુલરલી બ્લડ ચડાવવાની જરૂર પડે છે, એવા પેશન્ટોને અને દર્દીઓને મદદરૂપ બની શકે છે. તો હું બધી ગુજરાત અને બરોડાની પબ્લિકને વિનંતી કરીશ કે આજના આ દિવસે પોતાનું રક્તદાન કરીને મહાદાનમાં એને કન્વર્ટ કરીને પોતે ગર્વનો અનુભવ કરી શકે છે. અને જે ગઈકાલે થયું છે, જે સિચ્યુએશનમાં કે જેમાં જે પણ ઇન્જર્ડ પેશન્ટ છે એમને બ્લડની જરૂર પડતી હોય છે, અમે યસ્ટરડે પણ 137 યુનિટ્સ અહીંથી મોકલાવ્યા હતા અમદાવાદ. તો આજે તમે કરશો તો એવી જ રીતે કાલે ઉઠીને કોઈ પણ ઇમરજન્સી કે કંઈ પણ હશે તો એ પેશન્ટ્સને કામમાં આવી શકે છે. બસ, હું આટલી જ વિનંતી કરીશ.